વલસાડ શહેરના છીપવાડ રોડ ઉપર મંગળવારની સાંજે એક મોટી દુર્ઘટના ટળી હતી. સાંજે અંદાજે 6:30 વાગે એક સ્કૂલ બસ જ્યારે ગટર લાઇન ઉપરથી પસાર થઈ રહી હતી, ત્યારે અચાનક ગટરના ઢાંકણું ઉચકાઈ ગયું અને બસના પૈંડામાં ફસાઈ ગયું. પરિણામે બસ અધ્ધર હવામાં લટકી ગઈ હતી અને ક્ષણભર માટે તમામ બાળકો તથા ડ્રાઈવરનું જીવ જોખમમાં મુકાઈ ગયું હતું. આ અચાનક બનેલી ઘટનાથી રસ્તા ઉપર દુકાનદારો અને સ્થાનિક લોકો દોડી આવ્યા અને તરત જ બસમાં સવાર બાળકો અને ડ્રાઈવરને સલામત બહાર કાઢી લીધા. સૌભાગ્યે કોઈ જાનહાનિ થઈ નહોતી. આ સમગ્ર ઘટના નજીકની એક દુકાનમાં લગાવેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. લોકોએ આ ઘટનાની ગંભીરતા દર્શાવતા જણાવ્યું કે શહેરમાં ગટરના ઢાંકણા બેદરકારીપૂર્વક મુકાતા અનેક અકસ્માત સર્જાય છે. જો સમયસર રખાવ કરવામાં આવે તો આવા જોખમ ટાળી શકાય છે. આ ઘટના બાદ નાગરિકોએ વલસાડ મ્યુનિસિપાલિટી સામે કડક પ્રશ્નો ઉભા કર્યા છે અને સુરક્ષા માટે યોગ્ય પગલાં લેવાની માંગ ઉઠી છે. સદનસીબે મોટી દુર્ઘટના ટળી હોવાની રાહત સાથે લોકો હવે તંત્રને સતર્ક થવા અનુરોધ કરી રહ્યા છે.